ઈડરનું મેસણ સમરસ ગામ છે. ગામના રોડ રસ્તા પર પડેલા પ્લાસ્ટિકને દૂર કરવા સરપંચે એક અનોખી યોજના બનાવી છે, જેમાં શાળાએ જતા બાળકો રસ્તામાં પડેલો પ્લાસ્ટિકનો કચરો ઉઠાવી ગામમાં ઊભા કરાયેલા પ્લાસ્ટિક COLLECTION સેન્ટરમાં જમા કરાવે છે. આ કામ બદલ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. CENTER તરફથી પ્લાસ્ટિક જમા કરાવનાર બાળકોને અભ્યાસ માટેની જરૂરી વસ્તુઓ આપવામાં આવે છે.
અમે સ્કૂલમાં આવતી વખતે પ્લાસ્ટિક એકત્રિત કરીને પ્લાસ્ટિક સેન્ટરમાં નાખીએ છીએ. તેથી અમને જરૂરિયાત પૂરતી વસ્તુઓ, નોટબુક, સ્લેટ, રબર, પેન્સિલ મળે છે. તેથી અમે સ્કૂલમાં પૂરતી વસ્તુઓ મળે.
સ્કૂલમાં અડધો કલાક પહેલાં ઘરેથી નીકળું છું અને પ્લાસ્ટિક ભેગું કરીને પ્લાસ્ટિક સેન્ટરમાં આપું છું અને ભણવા નોટબુક, ચોપડા અને પેનને બધું મને મળે છે.
મેસણના સરપંચે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું છે. તેમણે ગામમાં દબાણો હટાવવાની કામગીરી પણ કરી છે. ત્યારબાદ તેમણે પ્લાસ્ટિકનો કચરો દૂર કરવાનો એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને આ કામમાં ગામના બાળકોનો સહકાર લીધો છે. મહેસાણામાં આ પ્રયોગ છેલ્લા એક વર્ષથી ચાલે છે. બાળકો અઠવાડિયામાં 2 દિવસ સોમ અને ગુરુવારે પ્લાસ્ટિક જમા કરાવે છે.
પોતાના ફળિયાનો અથવા તો ગામની અંદર આવતી વખતે જે પણ પ્લાસ્ટિક મળે એ એક બેગમાં લઈને પ્લાસ્ટિક COLLECTION CENTER ઉપર આવે છે. પ્લાસ્ટિક COLLECTION સેન્ટરમાં અમારી પંચાયતના કર્મચારી ત્યાં હાજર રહે છે. જે બાળક એનો જથ્થા પ્રમાણે જે પ્લાસ્ટિક લઈને આવે એની મર્યાદામાં એને એના અભ્યાસ માટેની જરૂરી વસ્તુ સ્લેટ, નોટબુક, પેન, પેન્સિલ અથવા તો એને અન્ય કોઈ જરૂરિયાત હોય તે પણ અમે નોંધીએ છીએ અને બાળકોને આપીએ છીએ.
મેસણ ગામમાં પ્લાસ્ટિક COLLECTION પ્રયોગે સફળતા મેળવી છે. આ સફળતાથી પ્રેરાઈને અહીં પ્લાસ્ટિકને સોલિડ બનાવવા માટેનું મશીન વિકસાવવાની યોજના હાથ ધરવામાં આવશે, જે ગામને પ્લાસ્ટિક રહિત બનાવશે. આ નવતર પ્રયોગ ખરેખર પ્રશંસનીય છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.